પત્રકાર એકતા પરિષદના સેવાનાં કાર્યો સહયોગી બનતા પ્રકાશભાઈ સુથારનું સન્માન કરાયું. ચાણસ્મા શહેરની અંદર આવેલ હારીજ હાઈવે રોડ પર ફેબ્રિકેશનનો વ્યવસાય કરતા પ્રકાશભાઈ સુથાર કે જેઓ હંમેશને માટે પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં પોતાને લગતું યોગદાન આપીને જોડાઈ સેવાનું અમૂલ્ય કામ કરે છે, ત્યારે તેવું આજરોજ પત્રકારકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે તેના માટે દાતાઓના સહયોગની જરૂર પડતી હોય છે, ત્યારે દાતાઓ પણ અમૂલ્ય યથાશક્તિ પ્રમાણે પોતાનું યોગદાન આપી પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યમાં હૂંફ આપી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જ કરવામાં આવેલા એક સેવાના કાર્યમાં ચાણસ્મા શહેરના હારીજ હાઈવે પર આવેલા ફેબ્રિકેશન કારખાનાના માલિક પ્રકાશભાઈ ભીખાભાઈ સુથાર દ્વારા પોતાનું યથાશક્તિ યોગદાન આપીને સેવાના કાર્યમાં સહયોગી બન્યા હતા, ત્યારે આજરોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ.